પૂર્વે લાખો ભક્તો યાત્રાધામ Shamlaji માટે આવતા હોય છે, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓને દર્શન કરાવવા અનુકૂળતા જળવાય તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનના સમય જાહેર કરવામાં આવ્યા છે. Shamlajiના દર્શન ખાતે લાખો ભક્તો ત્યાં આવતા હોય છે, ત્યારે હોળી ધૂળેટી પર્વે કોઈ ભક્તોને તકલીફ ના પડે તે માટે દર્શનના સમયે મંદિર ટ્રસ્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર ફાગણ સુદ પૂનમના દિવસે મંદિર સવારે 6 વાગ્યે ખુલશે. ત્યારબાદ હોળીના દિવસે Shamlaji મંદિરમાં સવારે 6 વાગ્યાને 45 મિનિટે મંગળ આરતી કરવામાં આવશે અને 8:30 શૃંગાર આરતી કરવાની રહેશે. તે પછી 11:30 કલાકે ભગવાન કાળિયા ઠાકોરને રાજભોગ ધરાવશે અને 11:30થી 12:15 સુધી મંદિર બંધ રહેશે. પછી બપોરે 12:15 રાજભોગ આરતી થશે. તેના બાદ 2:15 સુધી મંદિર બંધ રહેશે અને સાંજે 6:30 સંધ્યા આરતી કરાશે. ત્યારબાદ રાતના 8:15 શયન આરતી થશે. ત્યારબાદ 8:30 વાગ્યા મંદિર બંધ કરાશે. દર્શન કરવા માટે આવતા યાત્રુઓએ કૃપા કરીને આ અનુસૂચિને ધ્યાનમાં રાખવી, પોતાને દર્શન કરવા માટે અનુકૂળ સમય પર પહોંચવા અને કોઈ પણ પ્રકારની અસુવિધા ના થાય એનું ધ્યાન રાખવા જણાવ્યું છે.